મિત્રો, નવરાત્રિના 9 દિવસો દરમિયાન મા દુર્ગાના અલગ અલગ 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેને નવદુર્ગા તરીકે પણ ઓળખવામાં આવે છે. જેમાં દરેક દેવીનું પોતાનું વિશિષ્ટ સ્વરૂપ, ગુણધર્મ અને મહત્વ ધરાવે છે. તો મિત્રો, ચાલો તેમના વિશે આપણે વિસ્તારથી જાણીએ અને તે કયા સ્વરૂપો છે તેના વિશે વિગતવાર આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, નંબર 1 છે શૈલપુત્રી, જે પ્રથમ દિવસના માતાના સ્વરૂપે પૂજવામાં આવે છે. તો મિત્રો, મા દુર્ગાના આ સ્વરૂપને પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી માનવામાં આવે છે. આથી એમને હિમાલયની પુત્રી તરીકે પણ કહેવાય છે. તે બળ અને આધ્યાત્મિકતાના પ્રતીક છે. શૈલપુત્રી માતા બળના સ્ત્રોત તરીકે માનવામાં આવે છે અને તેઓ માથા પર ચંદ્રધારી છે, એટલે કે તેમના માથા પર ચંદ્ર બિરાજમાન છે. મા શૈલપુત્રીનું વાહન વૃષભ એટલે કે ગાય અથવા તો બળદ છે અને તેમનું હથિયાર ત્રિશૂળ અને તેમના હાથમાં કમળ છે. મિત્રો, આગળ વધીએ નંબર 2. તો નંબર 2 છે બ્રહ્મચારિણી માં. મિત્રો, બ્રહ્મચારિણી માં દુર્ગાનું એ સ્વરૂપ છે જેમાં તેઓ કઠોર તપસ્યા કરે છે. બ્રહ્મચારિણી શબ્દનો અર્થ છે જે બ્રહ્મચર્યમાં રહે છે. તે અસીમ ધૈર્ય અને ભક્તિનું પ્રતીક છે. આ સ્વરૂપે સાધનાનો માર્ગ પણ બતાવ્યો છે. મા બ્રહ્મચારિણી હંમેશા તપમાં લીન રહેતા, જેના કારણે તેમનું તેજ વધી ગયું અને તેમનો રંગ સફેદ થઈ ગયો હતો. મા બ્રહ્મચારિણીનું કોઈ વાહન નથી અને એમનું કોઈ હથિયાર પણ નથી. તેમના હાથમાં કમંડલ અને જપમાળા છે. આગળ જોઈએ મિત્રો નંબર 3. નંબર 3માં માં આવે છે માતાજી ચંદ્રઘંટા. મિત્રો, આ સ્વરૂપમાં દેવીની ભાલ પર અર્ધચંદ્ર છે, તેથી તેને મા ચંદ્રઘંટા પણ કહેવાય છે. આ સ્વરૂપ યોદ્ધાની શક્તિનું પ્રતીક છે. આ સ્વરૂપમાં દેવી અત્યંત ક્રોધિત દેખાય છે. તેઓ નકારાત્મક શક્તિનો નાશ કરીને તેમના ભક્તોના દુઃખોને દૂર કરે છે. મા ચંદ્રઘંટાનું વાહન વાઘ માનવામાં આવે છે અને તેમનું હથિયાર ત્રિશૂળ, ખડગ અને ધનુષ છે, જ્યારે તેમના હાથમાં કમલ છે.
મિત્રો, આગળ વધીએ નંબર 4 તરફ. મિત્રો, નંબર 4માં આવે છે મા કુષ્માંડા. મિત્રો, આ સ્વરૂપમાં દેવીને વિશ્વની સર્જનહાર તરીકે પૂજવામાં આવે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે મા કુષ્માંડા એ જ અંધકારમય જગતમાં સૃષ્ટિ અને બ્રહ્માંડની રચના કરી છે. તેમના તેજના લીધે જગતમાં ચારેય તરફ પ્રકાશ ફેલાય છે. મા કુષ્માંડાનું પણ વાહન વાઘ જ છે અને તેમનું હથિયાર ચક્ર અને ગદા છે, જ્યારે તેમના હાથમાં કમલ દર્શાવવામાં આવે છે. મિત્રો, નંબર 5 જોઈએ છે સ્કંદ માતા. મિત્રો, નોરતાના પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. સ્કંદ માતા દેવીના સ્વરૂપે દેવતાઓના સેનાપતિ એટલે કે કાર્તિકેય, જેમને સ્કંદ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમના માતા છે. આ સ્વરૂપમાં દેવી માતૃત્વની ભાવના અને કરુણાનું પ્રતીક દર્શાવે છે. મા તેમના ભક્તોનું રક્ષણ કરે છે અને તેમને આધ્યાત્મિક માર્ગ પર ચાલવા પ્રેરિત કરે છે. મા સ્કંદ માતાનું વાહન સિંહ છે અને તેમનું કોઈ હથિયાર નથી અને તેમના હાથમાં કમલ અને કંદર દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, આગળ જોઈએ નંબર 6. તો નંબર 6 એટલે કે છઠ્ઠા નોરતે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. દેવી કાત્યાયની ઋષિ કાત્યાના આશીર્વાદથી પૃથ્વી પર પ્રગટ થયા હતા. તેઓ ખૂબ જ પરાક્રમશાળી હતા અને તેમનું આ સ્વરૂપ અસુરોના વિનાશ માટે જાણીતું સ્વરૂપ છે. માના આ જ સ્વરૂપે રાક્ષસ મહિષાસુરનો વિનાશ કર્યો હતો. મા કાત્યાયનીનું વાહન સિંહ છે અને તેમનું હથિયાર તલવાર છે, જ્યારે તેમના હાથમાં કમળ છે. મિત્રો, આગળ જોઈએ નંબર 7 તરફ. મિત્રો, નંબર 7 એટલે કે સાતમા નોરતે મા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. મા કાલરાત્રિ દેવીનો એક ભયંકર સ્વરૂપ માનવામાં આવે છે. તે વિભિન્ન દુષ્ટ શક્તિઓ અને અસુરોનો નાશ કરે છે. આ સ્વરૂપે દેવી પોતાના ભક્તો માટે તેમની રક્ષા કરે છે અને તેમને આધ્યાત્મિક માર્ગ પર ચાલવાની સલાહ આપે છે. મિત્રો, મા કાલરાત્રિનું વાહન ગધેડો છે અને તેમનું હથિયાર તલવાર દર્શાવવામાં આવ્યું છે.
મિત્રો, આગળ તરફ વધીએ નંબર 8, એટલે કે મિત્રો, નોરતાના આઠમા દિવસે મા મહાગૌરીને પૂજવામાં આવે છે. મા મહાગૌરીનું આ સ્વરૂપ અતિ સુંદર અને સફેદ રંગનું છે. મિત્રો, મા મહાગૌરી તેમના ભક્તોના પાપોને દૂર કરે છે અને તેમના કર્મોથી મુક્તિ આપે છે. મા મહાગૌરી તેમના ભક્તોને સમૃદ્ધિ અને સુખ પણ પ્રદાન કરે છે. મા મહાગૌરીનું વાહન વૃષભ એટલે કે ગાય અથવા તો બળદ છે અને તેમનું હથિયાર ત્રિશૂલ તરીકે દર્શાવવામાં આવ્યું છે, જ્યારે તેમના હાથમાં ડમરું પણ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, આગળ વધીએ આપણા માતાજીના નવમા અને છેલ્લા સ્વરૂપ વિશે. તો મિત્રો, નોરતાના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. આ સ્વરૂપમાં દેવી ભક્તોને આધ્યાત્મિક સિદ્ધિઓ પ્રદાન કરે છે. આ દેવીનું અંતિમ સ્વરૂપ છે, જેમાં દેવી અનંત જ્ઞાન અને સિદ્ધિઓની દાત્રી માનવામાં આવે છે. સિદ્ધિદાત્રીમાં તેમના ભક્તોની દરેક મનોકામનાઓ પૂરી કરે છે. તેમનું કોઈ વાહન નથી. તેઓ કમળ પર બિરાજમાન છે અને તેમના હાથમાં પણ કમળ અને કમંડલ દર્શાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી માહિતી જે નોરતાના 9 દિવસ અલગ અલગ માતાજીના સ્વરૂપોને પૂજવામાં આવે છે. મિત્રો, નવદુર્ગાના આ દરેક સ્વરૂપોથી ભક્તો માતાજીની કૃપા પ્રાપ્ત કરે છે અને પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એકવાર લાઈક અવશ્ય કરજો અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા દુર્ગા અવશ્ય લખજો. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.